જૂનાગઢમાં હિમાલય જેવી કકડતી ઠંડીમાં ગિરનારમાં વહેલી સવારથી જ સ્પર્ધકો ગિરનાર સર કરવા માટે આવી પહોંચ્યા હતા. ફ્લેગ ઓફ આપતા સ્પર્ધકોએ ગિરનાર આંબવા દોટ લગાવી હતી. 38મી ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાનો વહેલી સવારમાં મેયર ગીતાબેન પરમારે ફ્લેગ ઓફ કરી શુભારંભ કરાવ્યો હતો, જેમાં જુનિયર અને સિનિયર એમ ચાર કેટેગરીમાં કુલ 1172 સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ તકે કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન હરેશભાઈ, જિલ્લા યુવા વિકાસ અધિકારી નીતાબેન સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ પણ ફ્લેગ ઓફ કરવામાં જોડાયા હતા અને સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. સ્પર્ધાના અંતે વિજેતા તમામ સ્પર્ધકોને બપોરે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગાંધીનગર દ્વારા આયોજિત અને જિલ્લા વહીવટીતંત્ર જૂનાગઢ સંચાલિત 38મી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધાનું મંગલનાથ બાપુના આશ્રમ ખાતે આયોજન હાથ ધર્યું છે. આ સ્પર્ધામાં સમગ્ર ગુજરાતમાંથી 1175 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. સિનિયર અને જુનિયર ભાઈઓની વાત કરવામાં આવે તો સિનિયર ભાઈઓમાં 533, જ્યારે જુનિયર ભાઈઓમાં 351 જેવા ખેલાડીઓએ ભાગ લીધો છે. જ્યારે બહેનોના વિભાગમાં સિનિયર બહેનોમાં 134 અને જુનિયર બહેનોમાં 157 બહેનોએ પાર્ટિસિપેશન કરી અને આજે ગિરનારને સર કરવા જઈ રહ્યા છે. સ્પર્ધાની વાત કરવામાં આવે તો ભાઈઓ માટે 5500 પગથિયા અને બહેનો માટે 2200 પગથિયાની આ સ્પર્ધા રહેશે. આ સ્પર્ધામાં જે લોકો પ્રથમ 1થી 10 નંબર પ્રાપ્ત કરશે તેને વિવિધ ઇનામો, પુરસ્કાર અને ટ્રોફી આપી અને ગુજરાત સરકાર દ્વારા સન્માનિત કરવામાં આવશે અને 1થી 25 નંબર જે લોકો પ્રાપ્ત કરશે એ આગામી ફેબ્રુઆરી મહિનાની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
30મી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનું આજે ગુજરાત સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્પર્ધામાં ગુજરાતભરના લગભગ 20એક જિલ્લામાં 1175 જેટલા સ્પર્ધકોએ આજે આમાં ભાગ લીધો. સવારે 7 વાગે આ સ્પર્ધા શરૂ થઈ અને આ સ્પર્ધામાં આપ જાણો છો એમ આ વખતે રાજ્ય સરકારે ઇનામની જે રાશિ છે એમાં પણ વધારો કર્યો છે. આ વખતે જે ટોપ 10માં આવશે એ લોકોને ઇનામની રાશિમાં વધારો થયો છે. પ્રથમ આવશે એને 50,000 છે, પછી 40,000, 30,000, 20,000, છેલ્લા પાંચ આવશે એને 10,000 રૂપિયા સુધીની ઇનામની રાશિ મળવાની છે. વહીવટીતંત્રે આની એડવાન્સમાં ઘણી તૈયારી ચાલુ કરી દીધી હતી. સમગ્ર ટીમના સહયોગથી અને કોર્પોરેશન અને વિવિધ વિભાગોના સહયોગથી આજે એક સુંદર મજાનું આયોજન થયું છે અને ગિરનારની સ્પર્ધા જે આજે સુંદર મજાના વાતાવરણમાં યોજાઈ છે ત્યારે હું સ્પર્ધકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને મોટી સંખ્યામાં પાર્ટિસિપેટ કરવા બદલ એમનો આભાર પણ માનું છું. ધન્યવાદ.
Bureau report, Rameshbhai Rathod, Junagadh.